કેન્દ્ર સરકારના સંરક્ષણ મંત્રાલય દ્વારા my GOV portal પર તારીખ 26 જાન્યુઆરીથી શરૂ કરીને તારીખ 27 જાન્યુઆરીના રાત્રે 11:45 કલાક સુધી યોજાયેલા મતદાનમાં ગુજરાતના ટેબ્લોએ પ્રથમ કલાકથી બીજા દિવસના અંત સુધી સતત અગ્રેસર રહીને કુલ વોટના 43% વોટ સાથે પીપલ્સ ચોઇસ કેટેગરીમાં પ્રથમ ક્રમાંક સાથે વિજેતા થયો હતો. દ્વિતીય ક્રમે રહેલા ઉત્તર પ્રદેશના 9% મત મળવા પામ્યા હતા, જ્યારે બાકીના 15 રાજ્યોએ અનુક્રમે મત મેળવ્યા હતા. આ વર્ષે કર્તવ્ય પથ પર યોજાયેલી રાષ્ટ્રીય પરેડમાં ગુજરાત રાજ્યના માહિતી વિભાગે પ્રસ્તુત કરેલા ટેબ્લોમાં વંદે માતરમ અને સ્વદેશી ચળવળના સમન્વયથી ઉદ્ભવેલી આઝાદી માટેની ક્રાંતિથી લઈ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ આપેલા આત્મનિર્ભરતા માટે સ્વદેશીના મંત્રની યાત્રાને તાદર્શ કરી રજૂ કરવામાં આવી હતી. વર્ષ 2026ના સ્વતંત્રતા કા મંત્ર વંદે માતરમ થીમ આધારિત ટેબ્લોને પોપ્યુલર ચોઇસ એવોર્ડ પ્રાપ્ત થતાં ગુજરાતની યશકલગીમાં એક વધુ છોગું ઉમેરાયું છે. આગામી તારીખ 30 જાન્યુઆરીના રોજ નવી દિલ્હીના રાષ્ટ્રીય રંગશાળા શિબિર ખાતે પ્રજાસત્તાક પર્વના સમાપન સમારોહમાં કેન્દ્રના રાજ્યકક્ષાના સંરક્ષણ મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ગુજરાતને આ ગૌરવપૂર્ણ પુરસ્કાર એનાયત કરવામાં આવશે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.